દેશની વિવિધ આઈઆઈએમમાં પ્રવેશ માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું આજે પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું છે. ગત વર્ષમાં કુલ ચૌદ વિદ્યાર્થીઓએ સોમાંથી સો પર્સન્ટાઇલ મેળવ્યા હતા. આમ આ વર્ષે બે વિદ્યાર્થીઓ ઓછા થયા છે. ગુજરાતમાંથી ચાલુ વર્ષે બે વિદ્યાર્થીઓએ સોમાંથી સો પર્સન્ટાઇલ મેળવ્યા છે, જ્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ મેળવવા ગુજરાતના એક વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પર્સન્ટાઇલમાં ગુજરાતના બે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આઈઆઈએમ કોઝીકોડ દ્વારા ગત ત્રીસ નવેમ્બર દેશભરમાં કેટ લાવવામાં આવી હતી. આ પરીક્ષા આપવા માટે સમગ્ર દેશમાંથી કુલ બે પોઈન્ટ પંચાણું લાખ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં એક પોઈન્ટ દસ લાખ વિદ્યાર્થીનીઓ અને એક પોઈન્ટ પંચ્યાસી લાખ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ જ રીતે નવ ટ્રાન્સજેન્ડર પણ પરીક્ષા માટે નોંધણી કરાવી હતી. મહત્વની વાત એ છે કે રજીસ્ટ્રેશન કરાવવું તે પૈકી બે પોઈન્ટ અઠ્ઠાવન લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આમ પાંત્રીસ હજારથી વધારે ઉમેદવારોએ નોંધણી કરાવ્યા પછી પણ પરીક્ષા આપી નહોતી. કુલ સત્તાણું હજાર વિદ્યાર્થીઓ અને એક પોઈન્ટ એકસઠ લાખ વિદ્યાર્થીઓની સાથે નવ ટ્રાન્સજેન્ડર પણ પરીક્ષા આપી હતી. જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી તેમાં જનરલ કેટેગરીમાં પાંસઠ પોઈન્ટ છોતેર, ઈડબ્લ્યુએસ કેટેગરી પાંચ પોઈન્ટ છવ્વીસ અને એસસી કેટેગરી આઠ પોઈન્ટ અઠ્યોતેર, એસટી કેટેગરીમાં બે પોઈન્ટ આડત્રીસ ટકા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. કેટના આધારે બાવીસ આઈઆઈએમ ઉપરાંત ત્રાણું નોન આઈઆઈએમમાં પણ પ્રવેશ ફાળવવામાં આવતો હોય છે.
મેં પ્રિપરેશન જાન્યુઆરી મહિનામાં શરૂ કરી હતી અને આ પરીક્ષા માટે લગભગ હું રોજના ચારથી પાંચ કલાકની મહેનત આપી રહ્યો હતો. આ મારા આ મારી એકલાની મહેનત નથી, આ મારા ટીચર્સ, મારા પેરેન્ટ્સ, આ બધાનો સપોર્ટ મને આખા વર્ષ માટે રહ્યો છે. હું સ્પેશિયલ thanks મારા મમ્મી પપ્પાને કહેવા માંગુ છું અને મારા આઈએમએસના મેન્ટર ઋત્વિક સર, મનીષ સર, વિપુલ સર, બધાને thank you કહેવા માંગુ છું. અને બધાને જે નવું શરૂ કરી રહ્યા છે, મારો મારો એમને એ જ મેસેજ છે કે કન્સિસ્ટન્ટ રહેશો, આખું વર્ષ તમે મહેનત કરશો તો તમારો બી સારો સ્કોર બની શકે છે.
બહુ મોટું ચેલેન્જ એ જ હતું કે ઓફિસ સાથે, કામ સાથે મારે મારી તૈયારી મેનેજ કરવાની હતી. તો હું ઓફિસની પછી રાતે જાગીને કે સવારે વહેલા ઉઠીને ભણતી હતી. તો એ રીતે હું દિવસના છથી આઠ કલાક હું મારી તૈયારીને આપતી હતી અને તે રીતે મેં આ પરિણામ લાવ્યું છે. અને આગળ બસ એક જ ગોલ છે મારો, હંમેશાથી એક જ ગોલ છે કે મારે આઈઆઈએમ અમદાવાદમાં જ એડમિશન જોઈએ છે.
ટાઈમ ટેબલ યા એક સ્કેડ્યુલ પ્રિપેર કરીને આપતા હતા અમને અને એ રીતના તમે ફોલો કરતા હતા. એના સિવાય આમાં પાંચ છ લોકો તો મારા ક્લાસના જ મેમ્બર હતા, તો એમના હોવાથી પણ તમને કોમ્પિટિશનનું થોડુંક અન્ડરસ્ટેન્ડિંગ મળે અને તમે કે ક્યાં સ્ટેન્ડ કરો છો એનું પણ તમને આઈડિયા મળે, તો એ લોકોના લીધે પણ તમારું પરફોર્મન્સ ખાસ રીતના પુશ થાય. અને હવે રિઝલ્ટ તો સારું આવ્યું છે. હવે આના પછી નેક્સ્ટ ગોલ હોય છે કોઈ પણ એસ્પિરન્ટનું કે તમે ઇન્ટરવ્યૂમાં કેવી રીતના શું પ્રિપેર કરો છો. તો મારે પણ એવું છે કે હું ટોપની સારી આઈઆઈએમ્સમાં મારું એડમિશન થાય તો એ હિસાબથી હું ઇન્ટરવ્યૂનું પ્રેપ કરીશ હવે.
રફલી સિક્સટીન હંડ્રેડ સ્ટુડન્ટ્સ અમારી પાસે હશે, જેમાંથી અત્યારે ફોર્ટી પ્લસ સ્ટુડન્ટ્સના નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ છે. હવે કેટમાં નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલનું બહુ મહત્વ હોય છે.
બહુ આનંદની વાત છે કે આટલા બધા સ્ટુડન્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ આવ્યું છે. હવે નેક્સ્ટ સ્ટેપ એ આવવાનો છે કે આઈઆઈએમ્સના કોલ કેટલા આવશે, કેટલા વ્યક્તિઓને આવશે. ગયા વર્ષ અમારા લગભગ ચારસો સ્ટુડન્ટ્સના એક એક આઈઆઈએમ્સના કોલ આવ્યા હતા. આ વખતે રિઝલ્ટ વધુ સારું આવ્યું છે અમારા ઇન્સ્ટિટ્યૂટનું, તો અમે વધારે હોપફુલ છીએ કે આ વખતે વધુ સ્ટુડન્ટ્સનું આઈઆઈએમ્સના શોર્ટલિસ્ટ આવશે. સો એક સ્ટ્રક્ચર પ્લાન અમારા દ્વારા સ્ટુડન્ટને આપવામાં આવે છે અને યર ઓન યર એમાં ઇમ્પ્રુવમેન્ટ કરીને અમે વધારે વધારે હિટ રેટ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
કેટના પરિણામમાં કુલ બે વિદ્યાર્થીનીઓ અને દસ વિદ્યાર્થીઓનો સોમાંથી સો પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં ઉત્તર પ્રદેશ, કર્ણાટક, ઝારખંડ, ઓડિશા અને મહારાષ્ટ્ર એક એક, દિલ્હીના ત્રણ, હરિયાણાના બે, ગુજરાતના બે વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પહેલી વખત સોમાંથી સો પર્સન્ટાઇલ લાવનાર વિદ્યાર્થીમાં ત્રણ એન્જિનિયરિંગ અને નવ વિદ્યાર્થીઓ નોન ટેકનિકલ બ્રાન્ચના છે. કેટના પરિણામમાં આંકડાકીય વિગતો પ્રમાણે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ કુલ છવ્વીસ વિદ્યાર્થીઓ લાવી શક્યા છે. જેમાં તમિલનાડુના બે, ઉત્તર પ્રદેશના ચાર, મહારાષ્ટ્રના ચાર, ગુજરાતના એક, દિલ્હીના એક, મધ્યપ્રદેશના બે, છત્તીસગઢના એક, વેસ્ટ બેંગાલના બે, રાજસ્થાનના ત્રણ અને આંધ્રપ્રદેશના એક વિદ્યાર્થીનો સમાવેશ થાય છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.